રે કુમાર.
આવી રે રીતે પેલા મંગળ પૂરા થાય.
અગની દેવની સાક્ષી એ મંગલ પૂરા થાય.
હા ભાઈ, હવે લગ્ન પૂર્ણ થયા હોય તો જેમ બને તેમ જાનને વળાવવાની તૈયારી કરો.
હા મારી બેન જાહલ, આજે આ તારો ભાઈ અને મારા દેવાયત આપવાની હિસાબે હું આજ આ જુનાગઢનો રાજા બન્યો છું. મારી બેન જાહલ, આજ તારે જે માગવું હોય તે માગી લે બેન જાહલ. આજ આ તારો ભાઈ નવઘણ તને આપવા સર્વસ્વ તૈયાર છે મારી બેન.
અરે વીરા, તમે જુનાગઢના રાજા બન્યા એથી વધારે તો મારા માટે શું ખુશી હોય? માટે મારે કશું જોતું નથી વીરા.
નહીં મારી બેન, મન માગી લે, માગી લે જાહલ બેનડી, અને અવસર આવ્યો આજ કે તો આપું તને ગામ ગરાસ, અરે રે કે તો આપું મારું જુનાગઢનું રાજ. હા મારી બેન જાહલ, આજ આ આંગણે અવસરે આવ્યો છે, માગી લે, કે તો તને ગામ ગ્રાસ આપું, કે તો તને આ સ્વર્ગનું રાજ આપી દો મારી બેન.
નહીં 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 વીરા, આજે તો તમારી દયાથી મારી પાસે બધું છે અને આપવાના દિવસો ક્યાં ઓછા છે. મારું કાપડું તમારી પાસે લેણું રહેશે, જ્યારે હું માગું ત્યારે મને કાપડું કરજો ને.
ભલે મારી બેન, જ્યારે તને સમય આવે ત્યારે માગી લેજે મારી બેન, તારા માટે તારો ભાઈ ઉઘાડા પગે દોડ્યો આવશે મારી બેન.
બહુ સારું ભાઈ.
આજે મારી બેન જાહલ આજે એના સાસરીએ સીધાવે છે. આજે મારા આપા મારી માતાનું આત્મા બહુ દુખી છે અને પણ હું પણ દુખી છું. મારી બેન અમને બધાને છોડી અને સાસરે જઈ રહી છે.
કે આવી રૂડી અમલિયાની ડાળ, હિસકો રે બાંધો હીરનો રે માણારા.
દાદા તમારે દેવું હોય તે દેજો રે. દાદા તમારે દેવું હોય તે દેજો, અમારે જાવું સાસરે.
દાદા એ દીધા દલડાના દાન રે, દાદા એ દીધા દલડાના દાન, દીકરીને હે દેવડાવી રે.
ના બેટા, જો આમ રુદન ન કર, હસતી રમતી સાસરે જા અને તારા બાપ દેવાયત બોદરનું નામ આ જગતની અંદર ઉજળું કરજે બેટા.
આવી રૂડી આંબલિયાની ડાળ, હિસકો રે બાંધો હીરનો રે માણારા.
માતા તમારે દેવું હોય તે દેજો. માતા તમારે દેવું હોય તે દેજો, માતાએ દીધા મમતાના દાન રે. માતાએ દીધા મમતાના દાન, દીકરીને દેવળાવિયા રે માણારા. હા બેટા, આમ રુદન ન કરો બેટા જાહલ, રુદન ન કરો.
આવી રૂડી આંબલિયાની ડાળ, હિસકો રે બાંધો હીરનો રે માણારા.
કાકા તમારે દેવું હોય તે
કાકાએ દીધા કાળજાના દાન રે, કાકાએ દીધા કાળજાના દાન, લાડકીને તેવડાવી રે મારા.
અરે બેટા, સુખી થાય છે.
આવી રૂડી આંબલિયાની ડાળ, રે બાંધો હીરનો રે માણારા.
વીરા તમારે દેવું હોય તે.
હીરાએ દીધા સોના કેરા દાન રે, હીરાએ દીધા સોના કેરા દાન, બેનીને એ દેવરાજીયા રે મારા. અરે મારી બેન, આજ કલ્પાન છોડી અને સાસરીએ સીધાવો મારી બેન.
આવી રૂડી આંબલિયાની ડાળ, રે બાંધો હીરનો રે માણારા.
હા, સામળ.
હા બેટા નવઘણ, આજ મેં મારો આપેલું વચન પૂર્ણ કર્યું.
હા આપા.
તને જુનાણાને રાજગાદી હોપી બેટા. હવે તું તો જાણે છો કે મારો પેટનો દીકરો અને મારી દીકરીનો ભાઈ તારે ખાતર સુબહની કચેરીમાં મેં મારા હાથે ગાયપો.
હા આપા.
પણ હવે મારી દીકરી પાછળ કોઈ નથી બેટા, ફક્ત તારો આધાર છે. મારા પછી તું એને હાસ્યો છે બેટા.
અરે આપા, આપ ચિંતા ન કરો કે મારી બેન જાહલની વાહે કોઈ નહીં એમ નહીં. મારી બેન આપા, એની પાછળ આ નવઘણ છે. આપા, હું મારી બેન જાહલને કોઈ વીરની ખોટ નહીં આવવા દઉં આપા.
બેટા તારી વાત સત્ય છે, પણ જ્યારે હું નહીં હોઉં, ફૂલ જેવી મારી દીકરી, ફૂલ જેવી મારી જાન, હું નહીં હોઉં તો જાણતો નથી હકીકત બેટા. સુબા સાથેની લડાઈની અંદર તમારો કોઈનો ખ્યાલ નહોતો, પણ સુબાની એક તલવારનો ઘા, એક કટારનો ઘા મારા પેટની અંદર વાગી ગયો બેટા.
હા આપા.
પણ તમને કોઈને જાણ ન થાય અને મારું કાર્ય અધૂરું ન રહે એટલા માટે મેં તમારથી છુપાવી અને મારી ભેટમાં છુપાવી લીધું. અને આ મારી ભેટ બાંધી અત્યાર સુધી હું એને છુપાવી રહ્યો હતો.
અરે આપા,
હવે મારો અંત સમય મુરલીધર મને બોલાવી રહ્યો છે બેટા.
અરે આપા, આ શું થયું છે આપા તમને? અત્યાર સુધી તમે અમને જાણ ન પડવા દીધી. અરે આપા, ધન્ય છે તમને આપા, ધન્ય છે.
અરે બેટા નવઘણ, જાણ કરું તો આ જગતમાં આહિર કોળને કલંક લાગે, દેવાયતનું નામ ઉપર પાલપ લાગે બેટા.
અરે આપા, આજ તો તમે મારા ખાતરે મારા ભાઈ ઉગાનું બલિદાન આપ્યું અને મારે ખાતરે આજ તમારું પણ તમે બલિદાન આપી દીધું છે આપા. આપા, તમારો ઉપકાર હું કોઈ દિવસ નહીં ભૂલું આપા.
બેટા બેટા પાછા નવઘણ, મારી આ દીકરી અને હાચવજે. આમદ તને મારી ફૂલ જેવી દીકરી આપું છું બેટા. મારી દીકરીને ઉની આશ ન આવવા દેતા નવઘણ. જય મુરલીધર, જય મુરલીધર, જય મુરલીધર. મારી દીકરીને જાળવશે. જય મુરલીધર.
અરે આપા, આજ તમે અમને મેલી ચાલ્યા ગયા છો આપા. તમારું ઋણ હું ક્યાં ભાવ ચૂકવીશ આપા, ક્યાં ભાવ ચૂકવીશ?
હા ભાઈ નવઘણ, ચાલો આપણને અંતિમ સંસ્કાર કરવા.
હા કાકા, ચાલો આજ હું મારા આપાને મારા હાથે અંતિમ સંસ્કાર કરું.
આજની માતાજીની આરતી ઉતારવા માટે રામ ભરોસા નંબર 2 ના 1001 રૂપિયો એક વાર, 1001 રૂપિયો બે વાર. 10 મિનિટમાં આરતી 3 વાર કરી દેવામાં આવશે. જે ભાઈને બોલવું હોય તે ફટાફટ બોલ આપો. આજની માતાજીની આરતી ઉતારવા માટે રામ ભરોસા નંબર 2 ના 1001 રૂપિયો એક વાર. તમે તૈયારી કરો આરતીની. આજની માતાજીની આરતી ઉતારવા માટે રામ ભરોસા નંબર 2 ના 1001 રૂપિયો એક વાર, 1001 રૂપિયો બે વાર, 1001 રૂપિયો અઢી વાર. જે ભાઈને બોલવું હોય ફટાફટ બોલ આપજો મારા વાલા. એક વાર બોલી નાખું, તમારે બોલી નાખું, કારીક તો ઉતારો. આજની માતાજીની આરતી ઉતારવા માટે રામ ભરોસા નંબર 2 ના 1001 રૂપિયો એક વાર.
આજની માતાજીની આરતી ઉતારવા માટે રામ ભરોસા નંબર 3 ના 1501 રૂપિયા એક વાર, 1501 રૂપિયા બે વાર. એક દાન લાગત ત્રણ દાન બોલી જાય હો, પછી સીધી જય આરતીની, બરોબર. આજની માતાજીની આરતી ઉતારવા માટે રામ ભરોસા નંબર 1 ના 3 ના 1501 રૂપિયા એક વાર, 1501 રૂપિયો બે વાર, 1501 રૂપિયો અઢી વાર, 1501 રૂપિયો એક વાર. એક દાન બોલી જાઓ. આજની માતાજીની આરતી ઉતારવા માટે રામ ભરોસા નંબર 3 ના 1501 રૂપિયો એક વાર, 1501 રૂપિયો બે વાર, 1501 રૂપિયો ત્રણ ત્રણ વાર. બોલે બહુચાર માત કી જય, સોના શોકની જય, ઉગમણા ગોખની જય, લખણકા ગામની જય. આવી જાઓ ભાઈ આરતી વાળા.
Hello hello hello.
કે જય બહુચર બાળી માં જય બહુચર બાળી, જોયા નજર નિહારી, જોયા નજર નિહારી, ધોળા ગઢવાળી, ઓમ જય બહુચર બાળી. દક્ષિણમાં તુળજા ભવાની, દક્ષિણમાં તુળજા ભવાની, સુવાળ માયા, ઓમ જય બહુચર બાળી. હાથે તીર દૂર બીજે કપર ધરું, મા બીજે કપર ધરું, ત્રીજા રે હાથમાં ચક્ર, ત્રીજા રે હાથમાં ચક્ર, ચોથે કણક ધારી, ઓમ જય બહુચર.